પૂરા વાઢિયા જો પોણી પોણી થઈ જાય, અંદર બંડી પલળી રહી, એવી ગરમી લાગે ને સખત. ખેતી કોઈ એમને નહીં થતું. આ ભરાય ચાર ભરવા વસ્તુ નહીં ભૈયા. કાને કીધું, કાને કાને પૂછીને ભર્યું અંદર? હા, ના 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 ના.
મોમાય ભર્યો.
તો હેલો યુટ્યુબ, સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. ફરીથી એક નવા બ્લોગની શરૂઆત કરું ફેમિલી. આવતા રવિવાર ફરવા ગયા તો પણ અત્યારે ફરવાની જવાનું, અત્યારે જવાનું ખેતરમાં. તો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ આવી જઈએ, ખેતરમાં હું કામ કરવાનું છે. તો ફેમિલી ફાઇનલી ખેતરમાં આવીએ. જુઓ હો, આઈ રે લઈ લો ચોકણ. ભાઈ પાવડી લઈ લીધી જો, ભાઈ પાવડી આ લીધી છે. કપા ત્યાં થોડા બાકી છે. કપા ખાસા મોટા મોટા થઈ ગયા. એમાં હું ના મમ્મી તો પાછળ રહી જાય. ચાલો ને દે થોડા કોમ બોમ કરીએ. કપાસ તો ફેમિલી જો કપાસ છે મોટા મોટા થઈ ગયા, જોરદાર છે કે નહીં? ખાને નહીં મસ્ત નહીં છે ફેરળે નહીં. એક આ ખેતર ને એક પેલું ખેતર. તો પેલા પપ્પા પેલા આવી. ગોદી તે બધું ગોદી, એટલું ના ગોદી એ પડી એટલું. અમે બે ઓળો પૂરી કરી અને થાકી જાય પૂરા વાઢિયા જો પોણી પોણી થઈ જાય, અંદર બંડી પલળી રહી, એવી ગરમી લાગે ને સખત. ખેતી કોઈ એમને નહીં થતું, ખેતીનું કોઈ એમને નહીં થતું કોમ. પલળી રહ્યું જબરજસ્ત. પાણી પીવું તપે, ચાલો પાણી પીએ. તો ફેમિલી પાણી પી લીધું ને હવે જે થોડો જો પાણી બાટલો લાવે ઠંડુ ઘેરથી પાણી પી લીધું ને હવે જઈએ ગાડી બાજુ. ગાડીમાં બે પડેકો લાવ્યા તો ભૂખ લાગી બરોબર, તો બે પડેકો સાપડી ગઈ. મમ્મી તો ચાર વાટા. ચાલો મેં તો ચાર વાટા હોય કાં જો ગરમી ગરમી થઈ ગઈ. હું આખો પલળી ગયો, પપ્પા પલળી ગયા હતા. એને ઘડી વાર બેઠા ને પા બે ચાલ કે હું પડે લેતો લઈ જુઓ ગાડીમાં લાયા હતા બે પડેકો. હવે પડેકો લઈ તો એટલે બે ઝાપોટી જઈએ અને પછી પાછા લાગી જઈએ કોમે. તો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ચાલો કોમે લાગી જઈએ. તો એમને ખેતરનું કામ હતું અડધું અધૂરું રહી ગયું, કમ્પ્લીટ તો 4-5 જેટલું જ કમ્પ્લીટ થઈ ગયું, પણ થોડું બાકી રહી ગયું. એ તો કાલે પાણી અહીં કરશે, પણ આપણો કોમ પતી તો જઈએ ઘેર. ચાલો ફેમિલી કોદાળે બોદાળે લઈ લીધી, એક તો મન ભાઈ લઈ ગયા. ચાલો ના જીઓ મમ્મીને ચાર બોધી પેલા પપ્પાને બે જણા ભેંસો માટે ચાર તો લઈ જવી પડે. ચાલો ના હવે મળીએ ઘરે સીધા. ગાડીમાં ચાર. તો ફેમિલી ઘેર આવી ગયા, પરસેવો પરસેવો થઈ ગયા, કંટાળી નાવું છે અને ખાવાનું બાકી. તો મમ્મી હાથ પગ ધોવા બધા બેઠો. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દેજો, મજા આવશે. હજી તો જવાનું છે ખ્યાલ, તો ફ્રેન્ડ બ્લોગમાં કન્ટિન્યુ પહેલાં ખાઈ લઈએ પછી મળીએ શાંતિથી. ગુડ્ડુ એ ગુડ્ડુ ચિંક ચીક ડીંગ ચીક ડીંગ ચીક ડીંગ ચીક ડીંગ ચીક ડીંગ ચીક ડીંગ ચીક.
A few moments later.
તો હવે નહીં ધોઈને હુઈ જતા ખેતરમાં આવીને. હવે અત્યારે જવાનું ખેરાલુ જવાનું, પણ ખેરાલુ બંધ રહ્યું. અત્યારે હવે જવાનું છે ફઈના ઘરે ડબા. જો ગાડીની ચાવી લઈ લીધી, પપ્પા પાછળ આવે, પપ્પા ગાડીની રિવર્સ મારી એટલે ગયા. ચાલો ફેમિલી તો જઈને મળીએ. ફાઇનલી આપણે ફઈના ઘેર પહોંચી જશો. પૂજા મેડમ આવી છે અમારે, જો પૂજાને લેવા આવ્યા એમ.
એ બોલતો ના ને કઈ કી લાફ હમણાં ગોઠિયા ખાતો કઈ નાખ હમણાં.
હા માં
ઓવે આ ભા નહીં મોટા ભા, એનો મલેકપુર જવાનું છે.
એડો ઘેર બાજરી વાટી રહ્યા છે. એને મસ્ત ઘર બનાવી દો
ઓવે મલેકપુર જવાનું છે. ઓવે મલેકપુર.
સુંદરી સહેલો જઈએ.
ઓવે હા મલેક.
હવે ધાબા ઉપર આવી ગયા તો અમારા શૈલેષભાઈ ભોણો ઘણા દાડા ભેગા થયા. આમ તો વિડીયોમાં તો ઘણી વખત આવી જાય નહીં. જો મોટું ધાબુ બનાવ્યું અમારા શૈલેષભાઈ.
ડેન્જર. ઉતરાયણના દાડા હોય દાબુ પડશે એવું કેવો બે દાબો.
એના માટે બનાવી છે અને હજી તો હોમ થિયેટર લાવવાનું છે ને આપણે.
તો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી દો. પછી જવાનું છે ઘેર. ફેમિલી હવે જઈએ ઘેર. સોનતામાં આવી છે અંગાથી ઘેર રહેશે તારા બોલ ગાડી વાળી દીધી.
ના, હવારે આવવાનું.
અને જો આમાં ગાડીમાં ચાર ભરી દીધી પાછા. ચાર ના ભરાય, ચાર ભરવા વસ્તુ નહીં ભૈયા. કાને કીધું, કાને કાને પૂછી ભર્યું અંદર?
હા,
હા, ના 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 ના,
મોમાય ભર્યો. હા, હોય ભરી તો ઉતવડાય હોય.
ચાર ભરી દઈએ ગાડીમાં. ચાર ભરવાની ગાડી વાળા છે અમારી ફોર્ચ્યુનર. હેડો ઘેર, હેડો ઘેર, હેડો ઘેર.
ના, તને નહીં લઈ જાવ.
છે ના. હેડો ફેમિલી ઘરે તા ચાર ચીક ભરી દીધી અંદર.
તો ના લેતા.
બાટલા બાટલા લેતા બેટી આપું જાઉં.
ના, તારા જવું નહીં, આપણે બી હવારે જવું લે.
તું બે જા, આપણે બે હવારે આવશું ખેરાલુ.
પણ 8 વાગે ઉઠી
ત્યાં 8 વાગે તો હું 7 વાગે ઉઠું, તને 7 વાગે ઉઠાડે.
અને 10 વાગે ખેરાલુમાં આવું છું.
ના, પણ આપણે 9 વાગે આવી જાવ, વહેલા આવશું.
તું વહેલા આવું છું, હું મોડો આવું છું.
ભાઈ આવજો કહી દે. અલે આ તારા અબ્બા ને
ખાડો ગીત નાખ્યો તો મેં.
ભાઈ તું રોતી ના ભાઈ.
ગાડી તો ભેગી હમણાં.
અરે, ખાડો ગીત નાખ્યો એને.
અલે ઓય ભરાવો કાલે.
આવજો બેટા.
કેવું આમ ભરવાનું આમ મેં બી શું કહીશ?
હું હા તે આવજો ભાઈ કા
ખુદ ઘેર નાસ્તો નહીં આવે ને જાણે છે.
હા
આવજો બેટી.
હા જીરા.
ભાઈ આવજો, આવજો. તો ફેમિલી ફાઇનલી ઘરે આવી ગયા. જો ચાર ઉપાડીને બલીજી નાખી દીધી અને બીજી મમ્મી લેવા જાય. હેડ હું તો ના લાવ લાવ એ બીજા આપણે નહીં. જો લેતા જા, હું તો નહીં આવતો. ફેમિલી બપોરા થઈને તો ઘેર આવતા રે. આખો રવિવાર પતી ગયો. ફેમિલી શું કરશું? ફેમિલી આપણો આજનો વિડીયો, આજનો વ્લોગ અહીં પૂરો કરીએ. આશા છે કે આપણો આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમે તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જઈએ. ચાલો.